Banaskantha જિલ્લામાં આવેલ દાંતીવાડા ડેમ 90% ભરાયો. ડેમ ભરાતા રેડ સિગ્નલ જાહેર કરાયું. ડેમનું રૂલ લેવલ 601.90 ફૂટ, જ્યારે હાલનું લેવલ 600.55 ફૂટ પહોંચ્યું. ડેમમાં 1808 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને હાલ પાણી છોડવામાં આવી રહ્યું નથી. હાલમાં દાંતીવાડા ડેમ 90% ભરાતા બનાસ નદીના કાંઠા તથા નીચાણવાળા વિસ્તારોના નાગરિકોને તકેદારી રાખવા જિલ્લા કલેક્ટરે સૂચન કર્યું છે. જિલ્લામાં આવેલ વિવિધ ડેમ, નદીઓ, તળાવો અને નહેરો સહિતના 271 સ્થળોએ લોકોના પ્રવેશ પર પ્રતિબંધિત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રમેશ સુથાર, Divyang News, Banaskantha.